નમસ્તે. પૂરા ગુજરાતની અંદર છવ્વીસ લોકસભાના કાર્યાલય માટેનું આજે આદરણીય નડ્ડાજી દિલ અ, ગાંધીનગર ખાતે લોકાર્પણ અ, કરશે, એમનું ઓપનિંગ કરશે અને બાકીની છવ્વીસ લોકસભામાં વિવિધ જિલ્લાઓની અંદર એમના અધ્યક્ષ, પ્રભારી મંત્રી, ધારાસભ્ય દ્વારા અ, કાર્યાલયનું શુભારંભ આજે થઈ રહ્યો છે. દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી જ્યારે પ્રચંડ દેશદાઝ સાથે રાષ્ટ્ર નિર્માણના એ પવિત્ર યજ્ઞની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશને નવી દિશા આપી રહ્યા છે, એ પ્રમાણે આજે કચ્છના લોકસભાના ભુજ ખાતે એમના કાર્યાલયનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. અમને કચ્છના પરિવારજનો દ્વારા એક સંકલ્પ સાથે આ વિ- આ લોકસભા પાંચ લાખ વોટોથી વધુ જીતીશું. આમ તો અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબના સ- સંકલ્પ કર્યો છે કે દરેકે દરેક લોકસભા પાંચ લાખ ઉપરથી અ, લીડથી અમે જીતીશું. ત્યારે આદરણીય અધ્યક્ષશ્રી, બેનશ્રી સાથે આજે તમામ ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો સંકલ્પ એ રહ્યો છે કે કચ્છ લોકસભા અમે પાંચ લાખ ઉપરથી જીતીશું. અહીં એકતા છે, સદભાવના છે, પ્રેમ છે. કચ્છના ખમીરવંતી લોકો જ્યારે નરેન્દ્રભાઈના આ યજ્ઞથી ભારતીય જનતા પાર્ટીની પવિત્ર વિચારધારા સાથે સૌ હળીમળીને રહી રહ્યા છે, ત્યારે મને આશા છે અને મને એ નરેન નરેન્દ્રભાઈ મોદી સાહેબના શ્રેષ્ઠ કર્મમાં દરેક કાર્યકર્તાઓ સાથે મને પણ વિશ્વાસ છે. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે ત્યારે અમે આ લોકસભાનું અ, કાર્યાલયને ઓપનિંગ સાથે પાંચ લાખ ઉપરની લીડથી અમે જીતીશું. એ કાર્યકર્તાના પ્રચંડ તાકાત, એમના પ્રચંડ સંકલ્પ આધારિત અમે આજે પ્રાર્થના કરી છે.